ચેક કરો મિત્રો, Shri Venkateshwara Swami wild life special environment project papavinasanam toll. અત્યારે આપણે જે જગ્યાએ જઈએ છીએ એ પાપ વિનાશીની ગંગા છે, એનો ટોલ અહીંયા લેવામાં આવે છે અને વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે આવડવા. જો કેવા બધા લોકો સ્નાન કરી રહ્યા છે. નેચરલ જગ્યા છે, નેચરલ વોટરફોલ છે ગાઈસ. વાવ, પાપ વિનાશીની ગંગા. ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું અત્યારે પાપ વિનાશીની ગંગામાં. આ જગ્યા ઉપર નાહવાનું બહુ મહત્વ છે. જે લોકો તિરુપતિ બાલાજી આવે છે એ પાપ વિનાશીની ગંગા જરૂરથી આવે છે. અમે પણ આવી ગયા છીએ. તો ચાલો હું તમને બતાવું પાપ વિનાશીની ગંગા. આ જે મોટાભાઈ બાજુમાં બેઠા છે ને એ અહીંયા નહીં, એટલે અહીંયા લોકલ છે અને અહીંયા વર્ષોથી કહેવાય ને પચાસ સાઠ વર્ષ ત્યારે પહેલી વાર મારી સાથે આકાશ ગંગા અને પાપ વિનાશીની જાય છે. હા ગાઈઝ, આ મેઇન ગેટ છે, અહીંયાથી દર્શન કરવા જવાનું હે. હા, તો હવે અમે જાય છે રામ બગીચા. રામ બગીચા ને? રામ બગીચા. મિત્રો, અત્યારે આપણે જે આગળ જઈ રહ્યા છીએ ને પાપ વિનાશકીની ગંગા, આપણે ત્યાં જઈ રહ્યા છીએ. અને અહીંયા ભાઈ ક્રાઉડ જો ભાઈ, નેક્સ્ટ લેવલનું ક્રાઉડ છે આ બધું. અહીંયાથી આપણે લેફ્ટ લેવાનું છે અને પાપ વિનાશકમ ગંગા ત્યાં જવાનું છે આપણે એક્સપ્લોર કરવા માટે. વાવ, અત્યારે આપણે તિરુમાલામાં છીએ. ભાઈ સાહેબ, what a view. આકાશ ગંગા તરફ જઈ રહ્યા છીએ આપણે. ઓ, આકાશ ગંગા તરફ જઈ રહ્યા છે. જો અહીંયા મસ્ત એક લેક આવ્યું છે. વાવ, જે હું ગાડી ચલાવી રહ્યો એટલે નથી બતાવી શકતો ગાઈસ. ગાઈઝ, અહીંયા પાંડવ તીર્થમ પણ છે. આપણી રાઈટ સાઈડની અંદર એક મંદિર છે પાંડવ તીર્થ કરીને. ઓ ભાઈ સાહેબ, ચેક કરો ગાઈસ, વિનાશકમ આવ્યું પાંચ કિલોમીટર, બરોબર ને? હમ આ જે મોટાભાઈ બાજુમાં બેઠા છે ને એ અહીંયા નહીં, એટલે અહીંયા લોકલ છે અને અહીંયા વર્ષોથી કહેવાય ને પચાસ સાઠ વર્ષ ત્યારે પહેલી વાર મારી સાથે આકાશ ગંગા અને પાપ વિનાશીની જાય છે.
હા ગાઈસ, લોકેશન ચેક કરો ગાઈસ, લોકેશન વાવ. ગાઈસ, તમે અહીંના ઝાડવા જુઓ ગાઈસ, કેટલા મસ્ત મસ્ત છે ભાઈ. અને અહીંયા એટલું બધું ક્લીન છે ને ભાઈ, અહીંયા કોઈ જ જગ્યાએ તમને કોઈ કાગળ જોવા નહીં મળે, કોઈ પ્લાસ્ટિક જોવા નહીં મળે. વન આ બધી ટુરિસ્ટ ગાડીઓ આવી રહી છે, તમે એનું અનુમાન લગાડો કે અહીંયા કેવું ટ્રાફિક હશે. પાર્કિંગમાં પહોંચી ગયા છીએ ગાઈસ. આગળ વરસાદ પડ્યો છે ને એટલે થોડુંક તમને.
फिर उधर से आने में कृष्णा
વેણુગોપાલ સ્વામી મંદિર, વેણુગોપાલ સ્વામી એનું અહીંયા પાર્કિંગ છે. આ આપણે જવાનું છે આકાશ ગંગા અને શ્રી પાપ વિનાશિની ગંગા. ઓ ભાઈ સાહેબ, વ્યૂ ચેક કરો ગાઈસ, વ્યૂ ચેક કરો. ઓ ભાઈ સાહેબ, તો મિત્રો આપણે પહોંચી ગયા છે.
चार किलोमीटर अंदर जाना पड़ता था।
અચ્છા, અંજની સ્વામી હનુમાન પહોંચી ગયા છે અને અહીંયા એનું પાર્કિંગ છે ગાઈસ. જ્યારે પણ આવો કોઈ જગ્યાએ પાર્કિંગનો કોઈ ઇસ્યુ નથી, કોઈ તકલીફ નથી. મિત્રો અહીંયા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી આવી ગઈ છે, તમે ચેક કરો.
जी यहाँ के चलते वो बात नहीं है करते।
વાવ, ચેક કરો મિત્રો, Shri Venkateshwara Swami wild life special environment project papavinasanam toll.
हाँ, नौ बजे रात में दर्शन है ना। अभी वहाँ घर से दो बजे नौ बजे रात में चलता Ganga उंगा स्नान
અત્યારે આપણે જે જગ્યાએ જઈએ છીએ એ પાપ વિનાશીની ગંગા છે, એનો ટોલ અહીંયા લેવામાં આવે છે અને વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે આવડવા, અહીંયા ટોલ લેવામાં આવી રહ્યો છે ગાઈસ.
गुजरात साइड।
પચાસ રૂપિયાવાળી ટોલ ટેક્સની ચિઠ્ઠી આપી દીધી છે અને હવે આપણે અહીંયાથી જવાનું છે પાપ વિનાશીની ગંગા. વાવ, પચાસ રૂપિયા ટોલ લે છે ગાઈસ. ગાઈસ, પાપ વિનાશીની ગંગા જવાનો આ રોડ છે, ચેક કરો મિત્રો. પાપ વિનાશીની ગંગા આપણે પાર્કિંગમાં પહોંચી ગયા છીએ. ફાઇનલી પાપ વિનાશીની ગંગા પહોંચી ગયો છું. ભાવનગરથી બાવીસો કિલોમીટર પાપ વિનાશીની ગંગા. ગાઈઝ, અહીંયા જે લોકો નાય છે ને એના પાપ ધોવાઈ જાય છે એવી જગ્યા ઉપર આવ્યો છું હું. હા ગાઈઝ, બરોબર સાંભળ્યું છે. વિરાંશ, મોરિયન, પૂનમ, અન્ના અને ભાભી આગળ જાય છે. ગાઈઝ, લોકેશન ચેક કરો ગાઈઝ. ઓ ભાઈ સાહેબ, જ્યારે આ જગ્યા ઉપર નાહવાનું બહુ મહત્વ છે. જે લોકો તિરુપતિ બાલાજી આવે છે એ પાપ વિનાશીની ગંગા જરૂરથી આવે છે. અમે પણ આવી ગયા છીએ. તો ચાલો હું તમને બતાવું પાપ વિનાશીની ગંગા.
મિત્રો, અહીંયાથી શરૂ થઈ ગયું છે આપણું પાપ વિનાશીની ગંગા જવાનો રસ્તો. જો મિત્રો, અહીંયા ખાવા પીવાથી લઈને કપડાં અને સામાન બધી જ વસ્તુઓ મળે છે, એ પણ રિઝનેબલ પ્રાઇસમાં. શ્રી ગંગા દેવી અમરાવારુ. અચ્છા, આ જગ્યા ઉપર નાહવાનું છે ગાઈઝ, એકદમ નેચરલ ઝરણું છે ગાઈઝ. મિત્રો, હજી એકવાર બતાવું, જો કેવા બધા લોકો સ્નાન કરી રહ્યા છે. નેચરલ જગ્યા છે, નેચરલ વોટરફોલ છે ગાઈઝ. વાવ, પાપ વિનાશીની ગંગા. ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું અત્યારે પાપ વિનાશીની ગંગામાં નાહવા માટે. અહીંયા જે લોકો નાય છે એના પાપનો વિનાશ થઈ જાય છે, નાશ પામે છે. ગાઈસ, તમે ચેક કરો કેટલા વોટરફોલ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ વોટરફોલ છે જેની અંદર નાહવાથી બધા જ પાપ ધોવાઈ જાય છે. એવી જગ્યા ઉપર આવ્યો છું, ચેક કરો. તો ચાલો હું તમને લઈ જાઉં. મસ્ત મજાનું નાહી લીધું છે પાપ વિનાશીની ગંગામાં. તમે જો ભાઈ, બહુ મજા આવી નાહવાની, ઠંડુ ઠંડુ પાણી હતું. હું, મૌર્ય અને હવે હા ચેક કરો ગાઈસ, આ જગ્યા ઉપર આપણે નાહ્યા હમણાં. અહીંયા મંદિર છે પાપ વિનાશીની મંદિર, ચેક કરો ગાઈસ. વાહ, યે હે અમાવારુ ગંગા દેવી ટેમ્પલ. અને અહીંયાનો જે આ ખૂબસૂરત નજારો ચેક કરો ગાઈસ, દર્શન પણ કરી લ્યો. અને હા ગાઈસ, આ છે અહીંયા દસ નેચરલ વોટરફોલ.
મિત્રો, બાળકો માટે મસ્ત મજાનો આઈસ્ક્રીમ લઈ લીધો છે, મોરિયન માટે લઈ લીધો છે. અને હા, હવે અમે જઈએ છીએ પાર્કિંગમાં. મિત્રો, અત્યારે વાગી ગયા છે રાઈટ છ, પાંચ ને અઠ્ઠાવન, બાવીસો ને ઓગણત્રીસ કિલોમીટર ભાવનગરથી તિરુપતિ બાલાજી હું પહોંચી ગયો છું. હા ગાઈસ, છ વાગી ગયા છે અને હવે અમારે જવાનું છે દર્શન કરવા માટે. તો મિત્રો, ફાઇનલી હું જાઉં છું બાલાજીના દર્શન કરવા માટે. અત્યારે વાગી ગયા છે છ. મારા મોટા ભાઈની સાથે જાઉં છું, ભાભી પણ આવે છે સાથે. ઓલ સેટ, બધું ઓલ સેટ છે. પણ હા ગાઈસ, હું જ્યારે પાછો આવીશ ને ત્યારે મુંડન થઈ ગયું હશે, જે ઇન્ટરેસ્ટિંગ જોવા માટેની જેમ કહેવાય ને બહુ મજા આવવાની છે કે બાલાજીને આપણે વાળ અર્પણ કરવાના છે, એના ચરણોમાં મૂકી દેવાના છે. અહીંયા જે લોકો આવીને મુંડન કરાવે છે, બાળ વાળનું દાન કરે છે ને, એના બધા જ કષ્ટ દૂર થઈ જાય છે. કાંઈ પણ એની ઉપર કષ્ટ દર્દ હોય કે એની ઉપર કાંઈ પણ કહેવાય ને કે ભગવાન બધી જ એની કષ્ટ હરી લે છે. એ જ આ તિરુપતિ બાલાજી. હે ચપ્પલ જે તિરુપતિ બાલાજીની અંદર આવીને જે પોતાના વાળનું દાન આપે છે ને, એની ઉપર જે કર્જ હોય ને કર્જ, એ પૂરું થઈ જાય છે. આખી જિંદગી એની ઉપર કોઈ દિવસ કર્જ આવતું નથી. મારા મોટા ભાઈએ જણાવ્યું છે. બહુ ઇન્ટરેસ્ટિંગ કહાની એને મને કીધી છે બાલાજી વિશે કે બાલાજી ભગવાને કેવી રીતે આવ્યા, પદ્માવતી નામ કેવી રીતે પડ્યું. નીચે ગોવિંદા એક ટેમ્પલ છે જ્યાં એમના ભાઈ ત્યાં સૂતા હોય એવી મૂર્તિમાં એ ત્યાં દર્શન થાય છે, ત્યાં આરામ કરતા હતા એટલે ત્યાં એનું નામ ગોવિંદા પડ્યું છે. અહીંયા ભગવાને કુબેર ભગવાનને વાળનું દાન આપ્યું એટલે એનું નામ બાલાજી પણ પાડવામાં આવ્યું છે. હા ગાઈઝ, તો આ છે ઇન્ટરેસ્ટિંગ કહાની. અને હા, તો હવે અમે અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે. મોબાઈલ લઈને નથી જવાનું, કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ લઈને નથી જવાનું, ફક્ત હાથે પગે જવાનું છે. નવ વાગે અમારા દર્શનનો ટાઈમ છે, દર્શન કરીને અમે પાછા આવતા રહીશું. જય બાલાજી, જય વેંકટેશા, જય ગોવિંદા.